આજે ફોનમાં તો કાયદેસર એવું જ લાગે કે બે હોઠ, નાક ને કપાળ. મહાલક્ષ્મી માતાજીને ચડાવવા માટે લીધું કમળ. દસ રૂપિયાનો એક તાડગોળો.
મસલા મોટો હતો, આયા સુધી આવ્યો અને જેવી ગાડી સુમ કરતી આપણી આવી ને તો આમ પાછો વળીને આમ ગયો.
હમ ડિઝાઇનના જે પ્લાનિંગ સાથે મંદિર બનાવ્યું છે, એક નંબર.
મેં તો કાલી ગઈ.
અશ્વમેઘ કર્યો ને એનો ઘોડો.
હા, જઈ
તું ખરેખર માતાજી જેવી લાગો અત્યારે મહાકાલીમાં. અને અહીંથી મારતા એકબીજાને.
જોઈને ચક્કર આવે. આ બાજુ આખી ખીણ ને આ બાજુ આય પાણીની ભરેલી.
જય માતાજી, જોઈન જજો, શાંતિથી ને કરજો.
Hello guys, very good morning from Mumbai. તો અત્યારે વાગે સવારના સાડા પાંચ અને સાડા પાંચ વાગે અમે નીકળી રહ્યા છીએ મુંબઈથી. લબાચા બધા આપણા પેક થઈ ગયા છે. એક બેગ આ, એક બેગ મેં ટીંગાડેલો છે. રમેશભાઈ, જય માતાજી. ફાઇનલી ગાડી સુધી પહોંચી ગયો છું અને હવે ગાડીમાં સીએનજી ખતમ થઈ ગયું છે, તો રસ્તામાં આપણે ક્યાંક સીએનજી ફિલ કરાવશું. સીએનજી ફિલ કરાવ્યા પછી નોન સ્ટોપ ડ્રાઈવ કરવાની છે, તો મજા આવશે અને બન્યા રહેજો વ્લોગમાં, કેમ કે આપણે ત્રણ મુખવાળામાં ચામુંડામાના દર્શન કરવા જવાનું છે, ડુંગર ચડવાનો છે અને વિશ્વંભરી માતાજીના પણ દર્શન કરવા જઈશું. તેવી રીતના પ્રોગ્રામ છે ઘણો. ઘરેથી નીકળીને એક કલાક થઈ ગઈ અને એક કલાકમાં આપણે પાંત્રીસ કિલોમીટર આપ્યું છે, મતલબ પાંત્રીસ કિલોમીટર પછી આપણને સીએનજી સ્ટેશન મળ્યું. આજે ફોનમાં તો કાયદેસર એવું જ લાગે કે બે હોઠ, નાક ને કપાળ.
હા, એવું જ લાગે.
સો મિત્રો, પહોંચી ગયા છીએ આપણે મહાલક્ષ્મી માતાજીના મંદિરે, પણ જ્યાંથી આપણે ઉતરવાનું આ બસની સાઈડ કાપવામાં એક કટ રહી ગયો. હવે આગળથી રોંગ ટર્ન મારીને કાંક આવશું, જોઈએ હવે આગળ રસ્તો આવે ને આવતો આવે રસ્તો.
હા, આવે છે ને.
હમ આપણે આ રોડથી આમ આવવાનું હતું.
જો કાંડી ભાઈ તાર ગોળા લઈને બેઠા છે.
ના, સાઈડમાં ક્યાંક દબાઈ દેવાનું. મસ્ત મંદિર. હાલીને જઈ રહ્યા છીએ મહાલક્ષ્મી માતાજીના મંદિરે. મંદિર બારે કેટલા બધા માણસો અહીંયા, ગરીબ લોકો બેઠા છે. મંદિર તો જો ભાઈ, એક નંબર.
કિતને કા એક? તો મહાલક્ષ્મી માતાજીને ચડાવવા માટે લીધું કમળ.
કમર લીધું.
મહાલક્ષ્મી માતાનું કમળ બહુ વાલા એટલે. ઓલા ભાઈ તો આમ આખા આંટો મારીને આવ્યો, આપણે અહીંથી જ સીધા અંદર જતા રહેવું. ગણપતિજીને પગે ના લાગી તો જો તો ચમકદરા ઉપરથી ક્યાંકથી પડી ગયું, પણ અમે અહીંયા હતું, અહીંયાથી લઈને સાઈડમાં કદી કોઈના પગમાં ન આવી જાય એટલે.
લાગી.
આને શું કહેવાય? ચામ ચામરચીડી શું કહેવાય?
સામે સીધું
ક્યારે તમે ખાધા તાળગોળો?
ના ખાધા ને મેં.
કાઢીને દસ રૂપિયાનો એક તાળગોળો અને ખોલવાનો
લે લે,
હા, પોલવું પડશે. ના ના, આ પોલી પેલા તમે.
દસ રૂપિયા તાળ એટલે ઓલો તાળીના તાળીના ઝાડમાં ફ્રૂટ ઉગાઈ જ ને.
હા, એ જ લાગે.
હાલો કાંતિભાઈ, આ ટેસ્ટ કરીને જોવો પેલા. અંદર પાણી જ આવે આખું ભરેલું.
કેમ રહ્યું કાંતિભાઈ? સારું હોય? ઠીક ઠીક.
ખાઈ જાઓ, તમને ટેસ્ટ ખબર પડશે.
સરસ છે.
કેવો તાળ ગોળો?
મસ્ત
હમ
મસ્ત મસ્ત મસ્ત.
જોરથી બોલ ને, માર ખાઈને મરી જવાની હો.
તું
તો મિત્રો, આપણે હવે અહીંયા મહાલક્ષ્મી માતાજીના મંદિરથી નીકળી ગયા છીએ અને હવે અહીંયાથી સીધા જાય છીએ આપણે વિશ્વંભરી માતાજીના દર્શન કરવા માટે. મિત્રો, તો અત્યારે અમે મેઇન હાઈવેથી જેમ વિશ્વંભરી માતાજીનું મંદિર છે ને, કંઈક દસ કિલોમીટર છે અને હજી બે કિલોમીટર બાકી રહ્યું, ત્યાં અમને અહીંયા એક નાગ જોવા મળ્યો. શું કાંતિભાઈ દેખાય કે મોટો હતો, નાનો હતો? ઓલો ફેણ વાળો.
મોટો હતો, મોટો, હા મોટો હતો. આયા સુધી આવ્યો અને જેવી ગાડી સુમ કરતી આપણી આવી ને તો આમ પાછો વળીને આમ ગયો, તરત જ અંદર કરી ગયો.
હું હું જઈને જોયું અંદર.
શાંતિ રાખીને બેના.
સો મિત્રો, ફાઇનલી આપણે માં વિશ્વંભરી માતાજીના તીર્થધામમાં એન્ટર થઈ ગયા છીએ. અહીંયા શું શું પાર્કિંગના પૈસા શું કેટલા પાર્કિંગના પૈસા હે? એટલે અહીંયા પાર્કિંગના વીસ રૂપિયા લીધા ને. તો મિત્રો, અહીંયા આવો એટલે તમારે પાર્કિંગનો એક વીસ રૂપિયા ચાર્જ દેવો પડશે. ધર્મેશભાઈ મુંબઈ ફોન આવી ગયો.
ફાઇનલી આપણે હવે જઈ રહ્યા છીએ અંદર માતાજીના દર્શન કરવા માટે. પણ એક નંબર જે સજાવટના, જે ડિઝાઇનના, જે પ્લાનિંગ સાથે આ મંદિર બનાવ્યું છે, એક નંબર. તો મિત્રો, નીચે દર્શન થઈ ગયા છે, હવે ઉપર હિમાલયના દર્શન કરવા જઈ રહ્યા છીએ આપણે.
કાપડું આવી જાય.
કાંતિભાઈ, મજા?
હવ મજા આવી, મજા આવી.
એટલે ભૂત જેવી લાગે છે આમાં અંધારામાં.
મસ્ત મજા આવી. લેતે ગુફામાં ગયા તો મોઢું અંધારું જ આવે ને.
બધી મેઇન મેઇન મંદિરે સિક્યુરિટી વાળા બેઠા છે, એટલે ત્યાં રેકોર્ડિંગ નહીં થતું, બીજું બધું થાય. તો મિત્રો, હવે તમને જે કૃષ્ણ ભગવાનને એમની ટચલી આંગળીમાં જે પહાડ ઉપાડ્યું તો ગોવર્ધન પર્વત, એ દેખાડવો. જો અહીંયા બી ટચલી આંગળી જ ઉપાડ્યો છે,
હા, અહીંયા તતલી આંગળે જ ઉપાડ્યો.
ટચલી આંગળી ઉપાડેલો આવડો મોટો પર્વત. આમ આંગળી એક દેખાડી હતી ચૂપ કરીને નાની એવી.
હમ
આ બલરામ, બલરામ ક્યાં છે? દેખાય બલરામ?
હા
આ પાઘડીવાળા ભાઈ,
હા,
યશોદા મૈયા આર્યા.
मैं तो काली हो गई इतना तड़का देख ले।
હા, એ લાઇટિંગ વાઇટિંગ ગોઠવા કાંતિભાઈ. અહીંયા પાણી પડાની માથેથી અને પહાડ આમ પહાડ હલે ના, પહાડ ના હાલતો કા.
આ ઉપર ફુવારા.
કેદી કૃષ્ણ ભગવાનના માખણ બનાવતા જોયો તે?
કૃષ્ણ ભગવાન નહીં, હવે આ લોકો માખણ બના માખણ લઈને બેઠા હે કૃષ્ણ ભગવાન.
માખણ હવે વાસી થઈ ગયું, કેટલા ટાઈમથી પકડ્યું મેં. આ બધી ગીર ગાયું છે. કા બેન, કેમ છો? મજામાં? ઓ ગાય માતા ખાને મેં બિઝી. તો મિત્રો, આપણે ગાયોના દર્શન તો કર્યા, હવે આપણે પંચવટી રામ કુટીર કરીને કાંક લખેલું છે ત્યાં જઈએ.
हाँ,
અહીંયા આ બાજુ તો પણ ઓલું જોવાનું હોય.
वो देखने वाला है, तोप है नहीं है।
અશ્વમેઘ કર્યો ને એનો ઘોડો. રામે અશ્વમેઘ.
ગાયના નાના નાના મસ્તી મસ્તીના બચ્ચા કેવા છે, મસ્તી બચ્ચા. ये सब भी ખાના ખાને મેં વ્યસ્ત હે. સો મિત્રો, મસ્ત મજાનું જમવા બેસી ગયા છીએ કાઠિયાવાડી થાળી સેલ્ફ સર્વિસમાં, જેમાં છે બે શાક, દાળ ભાત, રોટલી, પાપડ, સલાદ અને ફિક્સ થાળી છે. આ જે લીધું એ ફિક્સ છે, હવે એક્સ્ટ્રા લેવું હોય તેની માટે અલગ પૈસા દેવાના.
ભાઈ એક નંબર જમવાનું હતું, મજા આવી ગઈ. સૌથી પહેલાં મેં પૂર નાખ્યું, કાંતિભાઈ હજી અડધો નથી પહોંચ્યા. ફટાફટ હજી આપણે ડુંગર ચડવાનો. હવે છાસ પીસ છેલ્લે. આજથી કેટલા વર્ષ પહેલાં આપણે અગરબત્તી લઈ ગયા હતા? અહીંની અગરબત્તી બહુ મસ્ત આવે મિત્રો.
ચાર વર્ષ પહેલા લઈ ગયા હતા, હજી હાલે છે.
ચાર વર્ષ પહેલાં ઘણી આવેલી, આમ ચાર પૂરી થઈ ગઈ, જમાનો થયો, વરસ બે વર્ષ થયા, પણ કે મસ્ત અગરબત્તી હતી. અગરબત્તી લીધી અને આપણા ગાડીમાં લગાવવા માટે માં લીધું. મારી જેટલી બી ગાડી હતી ને બધામાં માં લખેલું હતું, પણ આ જ ગાડી એવી છે કે જેમાં બે વર્ષ થઈ ગયા ને હજી મેં માં નથી લગાવડાવ્યું. ગાડીમાં મસ્ત સાફ કરીને માં લગાવી દી. અહીંયા જ લગાવું ને કે ઉપર લગાવું, નીચે લગાવું?
ઉપર લગા, ઉપર ઉપર છે જ.
અહીંયા કેમ લાગ્યું કાંતિ? હાલ મિત્રો, કેવું લાગી રહ્યું છે? મસ્ત જ લાગી રહ્યું હોય ને, માં લખેલું છે બાકી. તો મિત્રો વાગી ગયા છે અત્યારે બે અને બે વાગે અમે વિશ્વંભરી માતાથી નીકળી ગયા છું અને અહીંયાથી જઈ રહ્યા છું આપણે પાનેરા ડુંગર માં ચામુંડાના દર્શન કરવા, ત્રણ મુખવાળા ચામુંડા માના દર્શન કરવા. અહીંયાથી થાય છે દસ કિલોમીટર. મિત્રો તો બસ આપણે આ અહીંયાથી ક્યાંથી હતું? અહીંયાથી અહીંયાથી શું આગળ આગળ
આગળ આગળ. હા, પાનેરા
આ પાન છે.
ખતરનાક ઢાર.
In five hundred meters.
તો આપણે હવે ડુંગર ઉપર ગાડી ચડાવી રહ્યા છીએ.
આ ડુંગર આવી ગયો.
હા, ડુંગર ઉપર ગાડી હાલે. ખતરનાક ઢાર, માઉન્ટ આબુમાં ઢાર આવે એવું ઢાર.
આવા જશે ને.
હા,
યે. શું કે,
છેક ડુંગર સુધી રસ્તો નથી બનાવી નાખો ને, કેમ કે આપણે જ્યારે જાય ત્યારે આમ સિટી સિટી અંદરથી જતા હોય છે.
શું લાગે તને?
હવે ખબર નહીં, કઈ કહેવાય નહીં. આ તો ચામુંડામાં બનાવી નાખો રોડ.
કેમ આ?
તો મિત્રો આપણે હવે ડુંગર ઉપર ચડવાની યાત્રા શરૂ થઈ રહી છે. આ છે ડુંગરનો ગેટ અને સામે આપણે ગાડી પાર્ક કરી દીધી છે. મસ્ત. કેટલા વાગ્યા? ઘડિયાળે હું મુંબઈ ભૂલી ગયો ઉતાવળમાં, મારી
હા
ઘડિયાળ મુંબઈ રહી ગઈ.
હાચે
ખબોલા દાદી પાછળ લાકડાનો ભારો લઈને જાય ને એમને એમ કીધું કે તમે આ પાછળની સાઈડ આવ્યો છો, બીજો બી એક સીડિયા છે એ આગળની સાઈડ, ડુંગરની આગળ.
થાકી ગઈ હું તો. એલા હા, જઈ ઘડીકમાં.
ડુંગર ઉપરનું વાતાવરણ તો જો ભાઈ એક નંબર, ચારે બાજુ હરિયાળી.
ઉપરથી વલસાડ કેટલું જોરદાર લાગી રહ્યું છે. પાછળનો ભાગ છે આ રહ્યો. હાલો, ચશ્મા અંદર ભૂલી ગયો ગાડી અંદર. હવે કેટલું ઉપર છે બેન? આવી ગયું. હાલો, પાણી જ પીતા છે હમણાં.
અહીંથી નજીક પડે ને? હા, નજીક પડે.
કેમ રહ્યું માતાજી?
બહુ સારી.
તું ખરેખર માતાજી જેવી લાગો અત્યારે.
અહીંયા છે. અરે પાણી પી લે. ધીમે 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 પીવાય. કેટલું ફાસ્ટ ઠંડુ પાણી પીવાય, ધીમે ધીમે હોય. અડધા નારિયેળ
ચાલો, કેમ
કે ઊભી નહીં થવાય.
એક જગ્યાએ પાણીવાળા બેન મળ્યા, પાણી પીધું અને પાણીના લીધા ત્રીસ રૂપિયા. પણ રિઝનેબલ છે, કેમ કે એમને બી આટલું ઉપર સુધી પાણી ઉચકીને લાવતા હોય છે, તેમની મજૂરી બી થોડી ઘણી ગણે કે ન ગણે. એટલે અહીંયા બાર્ગેનિંગ નહીં કરવાનું ક્યારેય, માંગણી આપી દેવાના. દસ રૂપિયામાં એ કંઈ પૈસાવાળા નથી થઈ જાય ને આપણે કંઈ ગરીબ નથી થઈ જવાના.
સાચી વાત છે, સો ટકાની વાત છે.
મિત્રો, ફાઇનલી ચંડિકામાં, અંબિકામાં, નવદુર્ગામાં, મહાકાળીમાં તથા હનુમાનજી દાદાનું મંદિર. મિત્રો, બૂટ કાઢવા પડશે મંદિર એટલે. જય મહાકાલીમાં. જૂનવાણી કિલ્લો. અહીંયાથી ઓલું બંદૂક ને તોપું ને આવું બધું લઈને ઊભા રહેતા ને, અને અહીંથી મારતા એકબીજાને, કોઈ ઉપર ચડી ન એક.
એ અંદર જાતું નહીં બહુ.
જોરદાર સીન. હા,
કોણ પકડી દે ગૌરવ?
વાય જેવું જ લાગે. ડુંગર બાકી ડુંગર છે. કેટલી હરિયાળી જોવો તો ખરી, દુનિયાની વનસ્પતિ છે અંદર.
જો ઓલી બાજુના બ્લેક, આ બધા બ્લેક રે ને ખૂણામાં જ છે એક ખૂણા. જોઈને ચક્કર આવે. આ બાજુ આખી ખીણ આવે ને આ બાજુ આ પાણીની ભરેલી. મને હમણાં હલબલી ગયું, ચક્કર આવી ગયા.
વરસાદમાં તો ઓર જામો પડે જોવાની. હા, નાના નાના બાળકો જો.
પછી માલવિકા ને અથર્વ, એટલે અથર્વ જીતેલો જીતેલો.
નાના નાના બાળકો કેવું મસ્ત રમી રહ્યા ઉપર. કેટલું જોરદાર મંદિર બનાવ્યું. મંદિરમાં દર્શન માટે પ્રવેશ આમ બોર્ડ મારેલું. માતાજીના હારા પ્રતાપ કે અડધા સુધી આપણને તડકો નથી મળ્યો. મંદિર દર્શન માટે ઓલી બાજુથી પ્રવેશ છે. આ ચુંદડી વાળું આપણ મિત્રો, તો માતાજીને ચડાવવા માટે ચુંદડી, શ્રીફળ, અગરબત્તી ને એવું બધું લીધું છે. બૂટ નીચે ઉતારી દીધા છે. ચલો હવે જઈએ માતાના દર્શન કરવા. જય હનુમાન દાદા. મિત્રો, મજા આવી ગઈ દર્શન કરવાની. હવે આ તમને થોડાક થોડાક શું તમને હવે વલસાડનો નજારો દેખાડું ઉપરથી. મિત્રો, આપણે મંદિરની ઉપર બીજું એક સીડી બનાવીને પ્લેટફોર્મ બનાવ્યું છે. એ પ્લેટફોર્મ ઉપરથી પણ નીચેનો નજારો ભાઈ એક નંબર, ઘણું ચૂક. લાવ કાંતિભાઈ, મા પાસે ફોટો પાડી દઉં તમારો. દર્શન કરવાની ભાઈ બહુ મજા આવી રહી છે, પણ સૂરજ દાદા થોડા ક્રોધિત થયા લાગે છે અમારી માથે. બહુ વધારે પડતો તાપ પડી રહ્યો છે ઉપર.
પીપળો. હા,
હમ અહીંયાથી કોઈ નીચે પડે એટલે સીધું નીચે જ ભેગું થાય. અહીંયા મહાકાલી માના મંદિરથી અહીંયા નીચે એક ભોંયરા જેવું છે. અહીંયા ભોંયરામાં આવ્યું છે જોવા માટે કે અહીંયા શું છે. કંઈ નથી, રસ્તો જ છે ખાલી આવવા જવાનો. અહીંયા ખાટલો ઢારીને સૂતા હોય કેવી મજા આવે. જુનાગઢ હાલી એવી રીતના હાલવું. આ રહ્યો રસ્તો, અહીંથી આમ અને અહીંથી સીધું સીડીએ.
એવા ધંધા ન કરાય.
મિત્રો, તો રાઈટ સાડા ત્રણ વાગે અમે નીચે ઉતરી ગયા છીએ. આપણી ગાડી જ્યાં પાર્ક કરી હતી અહીંયા. શરીર ફૂલ ગરમ થઈ ગયું છે, આખો પરસેવો મને ગયો છું. બધા નીકળી રહ્યા છે અહીંયાથી. તો મિત્રો, રસ્તામાં વરસાદ ધકી ગયો છે, ફૂલ વરસાદ આવી રહ્યો છે. જો આમાં તો નહીં દેખાતો, પણ આ ગાડી ઉપર જોઈ લો. આપણે સીએનજી ફિલ કરાવીને નીકળી ગયા છીએ અને રસ્તામાં ભાઈ જોરદાર વરસાદ, ખતરનાક વરસાદ આવી રહ્યો છે. પાછળના કાચમાં તો કાંઈ દેખાઈ જ નથી રહ્યું, પાછળ શું આવી રહ્યું શું નથી આવી રહ્યું. અને વાઇપર બી ઘસાઈ ગયા છે, એટલે બધું વાઇપર ચેન્જ કરવું કરવું હતું, ન કર્યા ચેન્જ, એટલે જો વ્યવસ્થિત કાચ બી સાફ નથી થઈ રહ્યા.
એ શું હોય તો ધાંગધ્રા રોકાવાનું.
આઈ બજારમાં અહીંયા.
સો મિત્રો, આપણે અત્યારે ભરૂચમાં એન્ટર થઈ ગયા છીએ અને આપણે મુંબઈ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર ચડી ગયા છીએ. સોઈ ગઈ કાંતિભાઈ બી પાછળ સોઈ ગયા. હું મસ્ત હાઈવે પર એકલો એકલો ડ્રાઈવ કરી રહ્યો છું. કંટાળો આવી રહ્યો છે બહુ જોરદાર. સોંગ બી કાંઈ વગાડવું કે એમ નથી, કેમ કે સોંગ વળે તરત બે ઉઠી જાય છે.
The next day.
ચા અંશુ હતા જાવું નથી? ચા ને એલા શું એમ કરસ? અરે એ તો એ હાલતી થઈ જાય છે.
આમાં ડાયો છો બેટા, મોડું થાય એમને મામા લોકોના, પછી ઓલું ઘોડું થઈ જાય. Ice cream, ice cream, vanilla, vanilla, vanilla માં ડાયો.
વેનિલ.
હા ખા, હા ખા, વેનીલા, વેનીલા. બીજી કઈ? જય માતાજી તો કે જોઈને જજો, શાંતિથી હકાવજો.
જય માતાજી. જોઈન જજો. શાંતિથી ને કરજો.
ઓકે, બીજું કાંઈ?
Bye bye.
આવજો.
See you.
Hello guys, very good morning from Dhrangadhra. તો મિત્રો, ધાંગધ્રા પહોંચી ગયો રાત્રે કાંઈક એક બે વાગે ઘરે પહોંચ્યા. પછી ફૂલ એવો ટ્રાફિકમાં હલવાના હતા ને, તો પછી ટ્રાફિકનો શું વ્લોગ કરવો? ટ્રાફિક તો જોવી જ છેક મુંબઈથી નીકળ્યા ત્યાંથી ઘર સુધી પહોંચ્યા ને ત્યાં સુધી આપણને ટ્રાફિક મળ્યું છે. એટલે પછી ટ્રાફિક હતો એટલે કાંઈ વ્લોગ વ્લોગ કર્યો નહીં. અત્યારે ઘરે પહોંચી ગયા, મોડા સુધી સૂઈ રહ્યા હતા, કેમ કે ઉજાગરા થયા હતા ને થાકી ગયા હતા બહુ. આપણી ગાડી કેટલા ટાઈમથી ધોઈ નથી, તો બસ કેટલા ટાઈમથી આપણે શું થયું? પાણી જતું રહ્યું? બંધ કર્યું? ઓકે. પંદર વીસ દિવસથી આપણે ગાડી ધોઈ નથી, તો આપણે આજ ગાડી ધોઈ નાખી મસ્ત મજાની. હા, સો મિત્રો, મસ્ત મજાની ગાડી ધોવાઈ ગઈ છે. જો કેવી જૂના જેવી લાગી રહી હતી અત્યારે, એકદમ બ્રેન્ડ ન્યૂ શોરૂમ કન્ડિશન, શોરૂમમાંથી બહાર લાઈન ઘરે મૂકી હોય એવી ગાડી લાગી રહી છે. બાકી ચેતાભાઈ બી આવી ગયા છે એમનું વાહન ધોવા. તમારે કોઈને અહીંયા ધોવડાવવું હોય તો આવી જાયજો.
ખાલી બસો રૂપિયા.
ખાલી બસો રૂપિયા?
હા.
મિત્રો, તો મસ્ત મજાને ઘરે પહોંચી ગયો છું. પહોંચીને બાઇક આપણે મૂક્યું હતું કોલ્ડ સ્ટાર્ટમાં. બહુ અવાજ કરતો હતો એટલે વ્લોગ નહોતો કરતો, કેમ કે આજ સાત દિવસે, ગયા શનિવારે અમે ઘરેથી નીકળ્યા હતા અને આજ શનિવારે ઘરે પહોંચ્યા છીએ. તો તે દોનું બાઇક એમનામ પડ્યું હતું, તો વિચાર્યું કે પાંચ દસ મિનિટ કોલ્ડ સ્ટાર્ટનું મૂકું. કોલ્ડ સ્ટાર્ટ થઈ ગયું, પાંચ મિનિટ કોલ્ડ સ્ટાર્ટ મૂક્યું અને લાગી હતી બહુ જોરદારની ભૂખ. તો મમ્મીએ બનાવ્યું હતું આ દાળ ઢોકળી, તો દાળ ઢોકળી ખાઈ રહ્યો છું. તો આ વ્લોગમાં આવું બધું હતું. તો મિત્રો, તમને અમારો આ મુંબઈનો આ પ્રવાસ કેવો લાગ્યો? તમને સારો લાગ્યો હોય તો જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો અને ઉમ્મીદ કરું છું તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીએ આપણે આવા નવા બીજા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી, વંદે માતરમ.